અમેરિકન નાગરિકો જે પ્રકારે ગુજરાતમાંથી કોલ સેન્ટર માફિયાઓ તેમને ડરાવી ધમકાવી પૈસા પડાવી લેતા હતા, તેનું નવું સ્વરૂપ એટલે ડિજિટલ એરેસ્ટ. કેવી રીતે આ ડિજિટલ એરેસ્ટના માફિયાઓ કામ કરે છે અને તેનો પૈસો ક્યાં જાય છે તેની આજે વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે અમેરિકન નાગરિકોને ગુજરાતમાં જે કોલ સેન્ટર માફિયાઓ છે તે અલગ અલગ ટેકનિકનો ઉપયોગ કરી તેમને ઇન્ટરનેશનલ નંબર પરથી ફોન કરી ડરાવી ધમકાવી પૈસા પડાવી લેતા હતા, તેની જ નવી મોડસ ઓપરેન્ડી અને નવું ઓડિયન્સ એટલે ડિજિટલ અરેસ્ટ. કેમ કે અત્યારે દેશ બહાર બેઠેલા આ ડિજિટલ અરેસ્ટના માફિયાઓ છે તે આજ રાજ્યના લોકોના પાંચથી દસ હજાર રૂપિયામાં એકાઉન્ટ ભાડે લેતા હોય છે અને તે પૈસા આ એકાઉન્ટમાં જાય છે અને ત્યારબાદ આ પૈસો ચાઇના જાય છે અને યુએસડીટીમાં તે કન્વર્ટ થતો હોય છે. બલરામ મીણા જે ઝોન વનના ડીસીપી છે તેમણે વધુ એક ડિજિટલ એરેસ્ટની ઘટનાનું કૌભાંડ પકડી પાડ્યું છે અને પાંચ કરોડ આસપાસનું આ પ્રિન્સ નામનો માસ્ટર માઇન્ડ વ્યક્તિ છે તેણે અલગ અલગ રાજ્યના લોકોના સાથે ફ્રોડ કર્યું છે.
માં તારીખ ત્રીસ અગિયારના દિવસે સોલા ગામના અમારા એક ફરિયાદી છે, એ ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે એમને એમના ખાતામાંથી ડિજિટલ અરેસ્ટ કરીને લગભગ અઠ્ઠાણું હજાર રૂપિયા જે છે લઈ લેવામાં આવેલા છે. એમની પાસેથી એક અનનોન નંબરથી ફોન આવેલો હતો, જે ફોનમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે ઓળખ આપી અને એમના ઉપર મની લોન્ડરિંગનું કેસ થયેલું છે એ બાબતની એમને સમજ કરવામાં આવી અને પછી એના આધારે એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે અને એને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યું છે, આ પ્રકારે ડરાવ્યું. અને સાથે સાથે જે ફરિયાદી છે એ ફરિયાદીને આમ પણ કહેવામાં આવ્યું કે આપને અગર ડિજિટલ અરેસ્ટમાંથી નીકળવું હોય તો અમે આપને વકીલની સેવાઓ પૂરી પાડી દઈશું. એટલે ઓનલાઈન જ વકીલ કરાવી એમના પાસેથી બેંકની અકાઉન્ટ ડિટેલ મેળવીને એમના અકાઉન્ટમાં જે નાણાં હતા લગભગ નાઇન્ટી એટ થાઉઝન્ડ એ એમનાથી લઈ લેવામાં આવેલા હતા. એમને જ્યારે સમજ પડી ત્યારે એને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. સોલા પોલીસ સ્ટેશને એમાં ફરિયાદની આગળ તપાસ કરતા એમાં ચાર આરોપીઓ જે છે એમની ઓળખ કરીને એમને અરેસ્ટ કરવામાં આવેલા છે. ચારે ચાર આરોપીઓ જૂનાગઢથી બિલોંગ કરે છે. બેસિકલી આ જે આખો એમઓ છે, આ એમઓ એની અંદરથી સ્પષ્ટ થયું છે. જે લોકો અત્યારે પકડાયા છે એમાંથી બે લોકો જે છે પોતાના અકાઉન્ટ ભાડે આપનાર વ્યક્તિઓ છે, જેમાં એકનું નામ તનવીર નામ છે, બીજાનું સાહિલ નામ છે. આ વ્યક્તિઓ પોતાના બેંક અકાઉન્ટ ખોલી અને મહિને પાંચ હજાર દસ હજારના આધારે પોતાના બેંક અકાઉન્ટની ડિટેલ જેમીનગીરી કરીને એક માણસ છે એમને આપી દેતો હતો અને જેમીન જે છે એ આગળ પ્રિન્સને આપી દેતો હતો. આ બધા લોકો આ જ જે કાવતરું કરવામાં જોડાયેલા છે. પ્રિન્સ જે છે આ આખા કેસની અંદર અત્યાર સુધીમાં માસ્ટરમાઇન્ડ તરીકે સામે આવેલું છે. આની જે ભૂમિકા છે એ બેંક અકાઉન્ટની અંદર પૈસા નખાવી, આ પૈસાથી યુએસડીટી એટલે કે યુએસ ડોલર ખરીદી અને જે વ્યક્તિઓ સામેથી એમને સાથે છેતરવાનું કામ કરતા હોય એમના અકાઉન્ટમાં મોટા અમાઉન્ટ જે છે, ધારો કે યુએસડીટીની રેટ અસી નબ્બે રૂપિયા ચાલતી હોય તો એની સામે એમને એકસો પાંચ એકસો દસ રૂપિયામાં વેચીને પોતાનું લાભ ઉપરથી મેળવી અને સામે જે લોકોના અકાઉન્ટ લીજ ઉપર લીધેલા છે એમને થોડા ઘણા પૈસા ટ્રાન્સફર કરી, જે એજન્ટ વચ્ચે રહેલું હોય એમને થોડાક પૈસા આપી અને આ પ્રકારે લગાતાર આ કાર્યવાહી કરતા હતા. અમે જે વન નાઇન થ્રી જીરો આપણી રાષ્ટ્રીય સાયબર ક્રાઇમ હેલ્પલાઇન છે એના ઉપરથી જે ડિટેલ્સ કાઢી છે એમાં એવા ચૌદા અકાઉન્ટ એમની પાસેથી ડિટેલ્સ મળી છે, જેમાં લગભગ ચોવન ટિકટ્સ એટલે કે આખા રાજ્ય અને આખા દેશમાંથી ફિફ્ટી ફોર ફરિયાદીઓએ વન નાઇન થ્રી જીરોનો સંપર્ક કર્યો હોય ને પોતાની સાથે છેતરપિંડી થયેલી હોય એ બાબતની વન નાઇન થ્રી જીરો ઉપર ફરિયાદ નોંધાવી છે. અને એવા અકાઉન્ટ જે જે ચૌદ અકાઉન્ટ છે જે અમને અમારે અત્યાર સુધી અમને ડિટેલ્સ મળી છે એમને પાસેથી, તો આ ટોળકી અત્યાર સુધી હાથમાં આવી છે. એમની આગળની જે તપાસ છે જેમાં જેની પાસે આ યુએસડીટી ટ્રાન્સફર થયેલા છે, પછી આગળ કોને સ્કાઇપ ઉપર કોલ કરેલું હતું, અનનોન નંબર જે હતું, જે ચાઇનીઝ નંબર ધરાવતું પ્લસ ફોર ફોર નંબર હતું, એ પોતે પણ પ્લસ ફોર ફોર નંબર વાપરે છે. આ બધી તપાસ જે છે એ તપાસના આગળના વિષયમાં આવશે.
સર, ડિજિટલ અરેસ્ટ કયા નામથી કહેતા હતા? કોઈ એજન્સીનું નામ આપતા હતા? શું કહેતા હતા?
હા, એ પોતાની ઓળખ જે છે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર તરીકે આપેલી હતી અને એમને કહેવામાં આવેલું હતું કે એક મની લોન્ડરિંગનું કેસ તમારા ઉપર રજીસ્ટર કરવામાં આવ્યું છે અને તમારા વિરુદ્ધમાં હવે કાર્યવાહી કરવામાં આવશે. એટલે આ પ્રકારે બીવડાવીને પછી એમને કહેવામાં આવ્યું કે તમને ડિજિટલી અરેસ્ટ કરવામાં આવ્યા છે અને તમને એમાંથી છૂટવો હોય તો તમને વકીલની સેવાઓ લેવી પડશે. તો એ વકીલ પણ ઓનલાઈન જ એમને હાયર કરાવી આપ્યા હતા. તો એ સ્કાઇપથી જોડાઈને પછી એમના સાથે અકાઉન્ટની ડિટેલ શેર કરીને પછી એમના પૈસા ત્યાંથી ટ્રાન્સફર કરાવવામાં આવેલા હતા. એની અંદર
સાહેબ, આજે ચાર આરોપીઓ, પાંચ આરોપીઓ જેટલા જે આવ્યા છે, એ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે, ક્યાંના રહેવાસી છે અને કેવી એ લોકોની ભૂમિકા આખા કેસમાં હતી?
બેસિકલી બધા યંગસ્ટર્સ છે, એમાંથી બે લોકો છે એ પોતે તો રિક્ષા ચલાવે છે, એમના તો પોતાના બેંક અકાઉન્ટ જે છે ક્યાં કઈ રીતે વપરાઈ રહ્યા છે એ લોકોને પોતે બધું પડતી કંઈ ખબર પડતી નથી, પરંતુ પ્રિન્સ અને જે જેમિન છે એ લોકો મોટા ભાગે એમાં રોલ ભજવી રહ્યા છે. અને આવા જે લોકો હોય, જે લોકોના બેંક અકાઉન્ટ ડિફંડ જેવા બેંક અકાઉન્ટ છે, બેંક અકાઉન્ટ હાયર કરીને એમને મહિને પાંચ હજાર દસ હજાર રૂપિયા આપી દેતા હોય ને આ ભાડે રાખેલા અકાઉન્ટ છે એની અંદર જ બધું ને બધું ટ્રાન્ઝેક્શન થતું હોય, એમાંથી જે વધારાના યુએસડીટીના પૈસા આવે એ પૈસા પોતાની પાસે રાખીને પછી એ આ જે કાવતરું છે લગાતાર ચલાવી રાખવામાં મદદગારી કરી રહ્યા હતા.
સાહેબ, આ ફરિયાદીને કેટલા સમય માટે ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યો? કલાકો, દિવસ, એવી કોઈ બે કોઈ
નહીં, આ તાત્કાલિક જ થઈ ગયું ટૂંકમાં કે જ્યારે એમની પાસે ફોન આવ્યું, ફરિયાદીએ થોડીક ગેરસમજમાં આ લોકોની વાત ઉપર વિશ્વાસ કરી લીધું અને તાત્કાલિક ધોરણે જે છે એમની સાથે કલાકમાં જ આખું ને આખું કાર્યક્રમ પૂરું થઈ ગયું. આમાં ફરિયાદીની સાથે સાથે આપને મારફતે પણ અમે વારંવાર રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે આવા કોઈ પણ પ્રકારના ડિજિટલ અરેસ્ટના કેસીસમાં પબ્લિકને જાગૃતિ કરવા સારું આપને મારફતે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે પોલીસ ક્યારેક પણ ડિજિટલ અરેસ્ટ કરતી નથી અને આ પ્રકારનો કોઈ બનાવ બનતો હોય તો તાત્કાલિક લોકલ પોલીસ સ્ટેશનમાં આપને જાણ કરવાની વિનંતી છે. કોઈ પણ એજન્સી આ પ્રકારે વિડીયો કોલ ઉપર ફોન કરીને અથવા તો આ પ્રકારે વિડીયો કોલ ઉપર સમન્સ પાઠવીને, વોરંટ પાઠવીને અરેસ્ટ કરવાની કાર્યવાહી કરતી નથી. અને વન નાઇન થ્રી જીરો જે આપણી રાષ્ટ્રીય સાયબર હેલ્પલાઇન છે એમને ઉપર પણ તાત્કાલિક ધોરણે એમને જાણ કરવી જોઈએ, તાકી એમના પૈસા અગર ગયા હોય તો એ ફ્રીજ થાય અને સાથે સાથે અગર આવા પ્રકારના કોઈ બનાવ એમની સાથે બનતા હોય અથવા બની રહ્યા હોય તો એ પોલીસને ધ્યાને આવવાથી આગળ બનતા અટકી શકે.
હા સાહેબ, આ આરોપી,
સાહેબ, આ કેસમાં કયું કનેક્શન સામે આવે છે? કોઈ ચાઇના કનેક્શન કે કઈ કઈ સાથેનું આ સંકળાયેલું કઈ તપાસમાં સામે આવ્યું છે?
હા, એમાં જે લોકો પૈસાનું ટ્રાન્સફર બેંક અકાઉન્ટ મારફતે જે પૈસા લેવાના અને પછી એ પૈસાનું ટ્રાન્સફર કરવાનું હતું, એમાં જે નંબર્સ અમારી પાસે આવ્યા છે એ નંબર્સની બધી જે સિરીઝ છે એ સિરીઝ ચાઇનીઝ સિરીઝ છે અને પોતે પણ આવા જ ફોન યુઝ કરતા હતા. એમાં એવી વસ્તુ પણ ધ્યાને આવી છે કે એમને પોતે ચાઇનીઝ તો સમજ પડતી ન હોય, પરંતુ ગૂગલ ટ્રાન્સલેશનનું યુઝ કરી અને સામેથી જ્યારે વાત થતી હોય તો એને ગૂગલ ટ્રાન્સલેટ કરીને પોતે સમજી લે પછી એના ઉપરથી એ પ્રમાણે જવાબ આપી દેતા હોય. તો આ પ્રકારનું આ લોકોનું કન્વર્સેશન પણ રેગ્યુલર બેસિસ ઉપર ચાલતું હતું.
સાહેબ, આ ચારમાંથી ચાઇનીઝ ગેંગ સાથે સીધો કનેક્શન કોનો અને ક્યાં?
પ્રિન્સનું પ્રિન્સ જે છે એ એમાં સૌથી વધારે પડતું એમની સાથે કનેક્ટ થયેલું હતું.
પ્રિન્સ.
સર, કેટલા સમયથી આ
પ્રિન્સનું બેકગ્રાઉન્ડ શું છે? કેટલું ભણેલો, એનું ફેમિલી બેકગ્રાઉન્ડ?
આ વધુ પડતું ભણેલું નથી, ગ્રેજ્યુએશન જ કરેલું છે. અને એની સાથે જે બીજો આરોપી છે જેમિનગીરી રાજેશગીરી, એમના વિરુદ્ધમાં ઓલરેડી આવા જ પ્રકારના બે ગુનાઓ, એક પાલનપુર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલું છે, એક મોડાસા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલું છે. પ્રિન્સ જે છે થોડાક દિવસો પહેલાં વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ગુનામાં પણ આ જ પ્રકારના ડિજિટલ અરેસ્ટના ગુનામાં પકડાઈ ચૂકેલું છે અને ફરીથી એ જ ગુનામાં એ પકડાયું છે. એમને અમે રિમાન્ડ પણ લીધા હતા. રિમાન્ડની દરમિયાન પણ ઘણી બધી વિગતો સામે આવી છે ને હવે જે કન્સર્ન એજન્સી છે એમની પાસેથી પત્ર વ્યવહાર કરીને વધારાની વિગતો અમે મેળવીને આગળ તપાસ કરીશું.
સર કેટલા સમયથી આ ડિજિટલ અરેસ્ટના સાથે જોડાયેલો છે એવું કંઈ જાણવા મળી છે?
લગભગ બેથી ત્રણ વર્ષ જેટલું ટાઈમ થયું અને મોટાભાગના જે જે માણસો હોય જેમને પોતે અકાઉન્ટ ઓપરેટ કરતા નહીં આવડતું હોય, એમનો આખો આખો જે કીટ છે, અકાઉન્ટનું કીટ, એ પોતાની પાસે રાખીને પછી એને ઓપરેટ કરવાની આખી કાર્યપ્રણાલી એમને જ કરેલી છે આ કેસની.
તો ત્રણ વર્ષ દરમિયાનમાં ત્રણ કેસ એની ઉપર ગુજરાતની અંદર થયા છે સર.
નહીં, આ જે કેસ ડિટેક્ટ થયા છે, બે અઢાઈ વર્ષથી આ આખીને આખી પ્રોસેસ કરતો હતો, પરંતુ અમે જે આપને કીધું ને કે ચૌદ અકાઉન્ટ્સ અને ફિફ્ટી ફોર ફરિયાદો, એટલે ફિફ્ટી ફોર ફરિયાદો જે થયેલી છે એમાં ખાલી ગુજરાતની નથી, આમાં આખા દેશમાંથી અલગ અલગ ફરિયાદીઓને જે બહાર બેસેલા લોકોએ ડિજિટલ અરેસ્ટ કર્યા હોય એ લોકોની ફરિયાદો છે.
અઢી વર્ષ. જી સર.
ફોર ફોર એક્ઝામ્પલ આંધ્રપ્રદેશ છે, ઝારખંડ છે, તેલંગાના છે, તમિલનાડુ છે, કર્ણાટકા છે, હરિયાણા છે, દિલ્હી છે, ઓડિશા છે. આ બધા જગ્યાઓમાંથી જે ફરિયાદીઓ છે એ વન નાઇન થ્રી ઝીરોનો સંપર્ક કર્યું, એટલા માટે અમે વન નાઇન થ્રી ઝીરોની પોર્ટલ ઉપરથી આ માહિતી મેળવીને આપની સાથે શેર કરી.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.